તો જય માતાજી મિત્રો, આજના નવા ચેલેન્જ વિડીયોની અંદર તમારું સ્વાગત છે. તો આજનો ચેલેન્જ વિડીયો આપણો રાખેલો છે કે આંખે પટ્ટી બાંધીને આઉટ કરો અને ઇનામ જીતો. તો આપણે પહેલાં તો ગ્રાઉન્ડ બતાવી દો, આખું ગ્રાઉન્ડ, બરાબર? મિત્રો, આ ગ્રાઉન્ડની અંદર રહેવાનું છે અને આંખે પાટી ગમે તે એક જણને બાંધવામાં આવશે અને બે જણને ખુલ્લા રાખવામાં આવશે. જો જે બે જણ વધશે, એટલે કે એ આંખે પાટી બાંધશે ને બીજા બે જણ જે અંદર ફરશે એને પાટાની બહાર જવાનું નથી. તો પાટાની બહાર જશે તો આઉટ ગણવામાં આવશે, બરાબર? તો આપણે પહેલાં આપણે ભાવેશને બાંધશું પટ્ટી અને બીજો ચેતનને અને ત્રીજી મારે બાંધશું, બરાબર? તો ચેલેન્જ વિડીયોની અંદર એન્ડ સુધી તમે જોડાયા રહેજો. તો આપણે ઇનામ રાખેલું છે 200 રૂપિયાનું ઇનામ. તો ખાસ કરીને ચેલેન્જ વિડીયોની અંદર તમે જોડાયા રહેજો, તો ચેલેન્જ વિડીયો જોવાની તમને ખૂબ મજા આવશે. તો મિત્રો, આપણે ભાવેશને પાટી બાંધીએ છીએ. ભાવેશ, રેડી?
હા, રેડી.
કમ્પ્લીટ? દેખાતું નથી?
ના.
આ કેટલા?
5.
અલા અલા, 5 એમ કે આ
6.
2. તો આપણે બરાબર. તો મિત્રો, આપણે ભાવેશને પાટી બાંધી દીધેલી છે, બરાબર?
આગળ.
અને આ બાજુ ચેતન ઊભો છે. ચેતન, તું બી જોઈ લીજે, બરાબર?
હા.
હા, ભાવેશ નાચવાને ખેલ કરે છે, એટલે તું જીતવાનો હોય ને તો પ્રયાસ કરજે, બરાબર? દરેક ચેલેન્જ વિડીયોની અંદર અમે જીતીએ છીએ, એટલે તું બી જીતજે.
હા.
એટલે અમે એમ કહેતા નથી મિત્રો કે તું જ જીતીએ, પણ અમે બી જીતવાનો ટ્રાય કરશું, એટલે અમને પણ પૈસા તો મળે ને.
કોશિશ કરશું જીતવાની.
કોશિશ કરશું, બરાબર? ભાવેશ રેડી છે? અમે ગમે તે દિશાની અંદર રાખશું, બરાબર?
હા.
તારે આ ચોરસ બોક્સ છે, એની અંદર તને મેં કીધી દીધું, બરાબર? તેની અમે ચેતન, આપણે છે ને ચોરસ બોક્સની અંદર બહાર નથી જવાનું, બરાબર?
હા.
તો પહેલાં તો ચંપલ કાઢી નાખીએ મિત્રો.
અને
હા, ચપ્પલ.
મારે બી બહાર નહીં જવાનું.
હા, તું પણ બહાર આઉટ જતો રહ્યો ને?
તાવ.
આઉટ.
ના, એને તો નહીં આઉટ રાખતા, બરાબર ચેતન? કે એને મજા નહીં આવે.
આપણે કહીશું.
ના, એને આઉટ જ રાખીએ. તો મિત્રો, આપણે જ્યાં ભાવેશ છે કે અમે ત્રણ આંખે પાટી બાંધશું તો આની અંદર બહાર જશે ને તો આઉટ ગણવામાં આવશે, બરાબર? તો જ મજા આવશે, બરાબર છે?
હા.
એવું રાખીએ.
હા.
અહીં તો એને મિત્રો ખબર પડી જશે. તો ચેલેન્જ વિડીયોની અંદર જોડાયા રહેજો. ભાવેશ સ્ટાર્ટ કીએ છે, બરાબર? સ્ટાર્ટ.
હા, સ્ટાર્ટ.
જલ્દી જલ્દી પકડ ભાઈ, એમ ના કામ લાગે.
હા, વધી ભાઈ.
તો મિત્રો, આપણે આઉટ થઈ ગયેલા છે, બરાબર? હવે છે ચેતન એટલો બાકી. તો ચેતન શું કરે છે તે તમને બતાવશે, બરાબર? ભાવેશ આઉટ.
આઉટ.
ચાલ નીકળ ભાવેશ.
હા છે.
તો મિત્રો, આપણે ચેતનને પટ્ટી બાંધીએ છે. તો આપણે ચેતન રેડી?
હા.
તો ચેતન, તું જો અમને બે બેને આઉટ કરીને તો જ તારી જીત ગણાશે, બરાબર?
હા.
એટલે એક જણને આઉટ કરીને તું પાટાની બહાર બી જતો રહે ને તો એ આઉટ ગણાશે, બરાબર?
હા.
તો મિત્રો, ખાસ એ તમને કીધી દીધું, બરાબર, કે બે બેને આઉટ કરશે ને તો જ એને 200 રૂપિયાનું ઇનામ આપવામાં આવશે, બરાબર?
તો મારથી નહીં જીતી.
તો આપણે ચેતનને ગમે તે દિશામાં રાખી દઈએ, બરાબર? ચેતન રેડી?
હા.
રેડી ને કમ્પ્લીટ? તું તારે મન ફાવે એમ ફરજે, બરાબર?
હા.
અને હવે ભાવેશ એમ છે. સ્ટાર્ટ.
Oh, no, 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 no.
તો મિત્રો, આપણે ભાવેશ વિકેટ. તો મિત્રો, આપણે ચેતન, પાટી ખોલી દે તું તારી રીતે ઊભા રહે. હું તને ખોલી દઉં. તો મિત્રો, આપણે ચેતને બે બે વિકેટ કરેલા છે, બરાબર? તો હવે છે મારો વારો. તો હવે ચેતન પાટી બાંધશે, બરાબર? તો ચેતન, ના, હું જ બાંધી દઉં પછી. હા, તું બાંધે ને યાર. પછી મિત્રો, તમને વિશ્વાસ નહીં થાય કે આ ખોટું કરે છે, એટલે તને બાંધી ગયો અસલ, બરાબર?
આ કેટલા?
કઈ યાર, કી બાજુ?
આ સાઈડ.
આ દેખાય છે? આ કેટલા?
બે.
આ?
ચાર.
આ કેટલા?
ત્રણ.
પાંચ.
તો રેડી?
હા, આપણે હવે દીપકભાઈને ગમે તે જગ્યાએ ઊભી રાખશું તો દીપકભાઈ આપણને પકડશે.
તો કી બાજુ ઊભા રાખવાનું? તમારી તમારી રીતે ઊભા રાખે એક દિશાની અંદર.
હા, તમે મિત્રો.
વચ્ચે વચ્ચે ઊભા રાખજો હોલા. હા. એવું ના કરતા, પછી સાઈડમાં ઊભા રાખી.
તમે રેડી છો?
Ready, ready.
Start.
Start. આ કોણ આઉટ થયું?
હું આઉટ થઈ. મિત્રો, આપણે આઉટ થઈ ગયા છે હવે ભાવેશભાઈ.
આવો, આવો, દીપકભાઈ.
દીપકભાઈ આઉટ.
આઉટ? અલે યાર. તો મિત્રો, આપણે આઉટ થઈ ગયેલા છે, બરાબર? તો હવે આપણે એલી બાજુ આઉટ થયો ને? તો આપણે ચેતનને વિકેટ કરેલો, એટલે ભાવેશને આઉટ વિકેટ થઈ જાય, બરાબર? તો હવે આપણે ઇનામ આપી દેશે, તો ચેલેન્જ વિડીયોની અંદર જોડાઈ રહેજો. તો મિત્રો, આજનો જે ચેલેન્જ વીડિયો હતો કે આંખે પાટી બાંધીને આઉટ કરો અને ઇનામ જીતો, બરાબર? તો એમાં આપણે ચેતનભાઈ જીતી ગયેલા છે, તો ચેતનભાઈને આપણે 200 રૂપિયાનું ઇનામ આપીએ. તો ચેતનભાઈ.
મિત્રો, જો 200, 100, 200.
તો મિત્રો, આજનો ચેલેન્જ વીડિયો આટલે પૂરો થાય છે. તો વિડીયોને બને એટલો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ ASHAPURA OF KING ચેનલને સબસ્ક્રાઈબ કરો.
કરજો.
જય માતાજી.